મધુભાઈ શ્રીવાસ્તવના નિવેદન બાદ ભાજપમાં ખળભળાટ. મધુભાઈ શ્રીવાસ્તવે ભાજપ સાથે સેન્ટિંગ થયાનો કર્યો દાવો. વાઘોડિયા વિધાનસભા પેટા ચૂંટણીમાં સેવા સદન ખાતે માજી ધારાસભ્યએ અપક્ષ ઉમેદવારી નોંધાયા બાદ મધુ શ્રીવાસ્તવે ઘટસ્ફોટ કર્યો. દીકરા દીપક શ્રીવાસ્તવને ઓફિસે મધુ શ્રીવાસ્તવની ભાજપના અગ્રણી મોભી હોદ્દેદારો સાથે બેઠક યોજાઈ હોવાનો મધુ શ્રીવાસ્તવે દાવો કર્યો છે. ઉપરની સીટ લોકસભામાં જેનો વિરોધ હતો તેને ટિકિટ નહીં આપી એટલે વિરોધ નથી. સાંસદમાં ઉમેદવારને મદદ કરવાની મેં ખાતરી આપી, મધુ શ્રીવાસ્તવે કહ્યું. મધુ શ્રીવાસ્તવના નિવેદન બાદ ભાજપમાં ખળભળાટ મચ્યો છે, જેમાં મધુ શ્રીવાસ્તવનો આક્ષેપ કેટલો સાચો એ કહી ન શકાય, પરંતુ ભાજપમાં શંકાનું વમળ સર્જી દીધું છે.
કાલની વાત છે, મારા દીકરા દીપક શ્રીવાસ્તવના ઓફિસમાં ભાજપના અગ્રણીય મોહા હોદ્દેદાર ઓફિસમાં આવ્યા હતા, મારા દીકરાના ઓફિસમાં, અને મને બોલાવવામાં આવ્યો. બોલાવીને ચર્ચા કરી. ચર્ચા દરમિયાનમાં એ જ કર્યું કે અમારે ઉપરની સીટ પર ભાજપના ઉમેદવારને ચૂંટાઈ લાવવો છે, હું ભાજપ તરફથી આવ્યો છું. તો મેં એક જ જવાબમાં કીધું કે ઉપરની સીટ ઉપર તો અમારો વિરોધ હતો, એ પૂરું કરી દીધું, એ નહીં આપી ટિકિટ, તો હવે અમારે ઉપર કોઈ વિરોધ નથી. ઉપર જે બી સંસદના ઉમેદવાર ઊભા છે એને અમે ચોક્કસપણે મદદ કરીશું એ ખાતરી આપું છું. એટલે એમણે એ કીધું કે હું આના માટે જ આવ્યો છું. બહુ આનંદ થયું, બહુ ખુશી થયું અને ચા બનાવી, ચા પીવડાવ્યું અને ચા પીને ગયા અને વાત થઈ કે અમે તમે ઉપરનું કરો, અમે નીચેનું જોઈશું.